સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશન અને રાજકોટ મહાનગરપાલિકા પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર રાજકોટ અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે વિશ્વ ધરતી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આગામી તારીખ 21 એપ્રિલને રવિવારે સાંજે 4થી 7 દરમિયાન પર્યાવરણ પ્રેમીઓ માટેનો એક પરિસંવાદ યોજવામાં આવશે. પરિસંવાદ લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાશે. સમગ્ર કાર્યક્રમ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા સભ્યોએ પૂરી પાડી હતી.
હું મિનેશ મેઘાણી, રેસકોર્સ ખાતે આવેલા શ્રી ઓધવજી વેલજી શેઠ પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્રમાં કાર્યરત છું. લોક વિજ્ઞાન કેન્દ્રનું મુખ્ય કાર્ય છે સમાજના તમામ લોકોમાં વૈજ્ઞાનિક વલણ વિકસે અને એ માટે ખાસ અત્યારની જે આવશ્યકતા છે એ પર્યાવરણ જતન, સંરક્ષણ અને સંવર્ધન. પર્યાવરણ જતનના ક્ષેત્રમાં કામ કરતી વ્યક્તિગત વ્યક્તિઓ અથવા તો સંસ્થાના પ્રતિનિધિઓનું એક મેળાવડો અને એ લોકોનું પરિસંવાદનું આયોજન વિશ્વ ધરતી દિવસની ઉજવણી અન્વયે લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાયું છે. લોકવિજ્ઞાન કેન્દ્ર પોતે પણ નિયમિત રીતે પર્યાવરણ જતન માટેના, બાળકો માટેના, સમાજના અલગ અલગ વ્યક્તિઓ માટેના કાર્યક્રમો યોજે છે અને આ અન્વયે આ વિશ્વ ધરતી દિવસ કે જેમાં વૈશ્વિક રીતે આ ધરતીને તંદુરસ્ત અને સ્વસ્થ અને હરિયાળી બનાવવા માટેના જે પ્રયત્નો સામૂહિક રીતે થાય છે, એમાં એક એવી પહેલ કરવાનો પ્રયત્ન છે કે જેમાં અલગ અલગ રીતે પોતપોતાની વિચારસરણી પ્રમાણે, પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે જે કંઈ પણ કામો થતા હોય એને સંકલિત કરી અને એને એક વૈજ્ઞાનિક માર્ગદર્શન મળે કે જેથી કરીને કલેક્ટિવલી બહુ જ સારો ઇમ્પેક્ટ આપીને પર્યાવરણ ક્ષેત્રે કામ કરી શકાય એવો એક આ સ્તુત્ય પ્રયાસ. 22મી એપ્રિલના રોજ વિશ્વ ધરતી દિવસની ઉજવણી છે અને એની પૂર્વ સંધ્યાએ રવિવારે સાંજે 4થી 7માં લોક વિજ્ઞાન કેન્દ્રના પરિસરમાં પર્યાવરણ જતન ક્ષેત્રે કામ કરતા સૌ પ્રતિનિધિઓનું એક પરિસંવાદનું આયોજન આ તકે થશે. એ નંબર મારફતે નોંધણી કરાવી શકે. નિઃશુલ્ક છે કાર્યક્રમ. અને આપે જે ઉલ્લેખ કર્યો એ પ્રમાણે આ વખતના વર્ષ 2024ના વિશ્વ ધરતી દિવસનો વિષય જે છે તો પ્લેનેટ વર્સિસ પ્લાસ્ટિક. અત્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જે વૈશ્વિક હોબાળો મચ્યો છે અને એ સિંગલ યુઝ પ્લાસ્ટિકની ડિસ્પોઝેબિલિટી ન હોવાના કારણે જે
22 એપ્રિલ વિશ્વ ધરતી દિવસ નિમિત્તે લોક વિજ્ઞાન કેન્દ્ર રાજકોટ અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે એક પરિસંવાદનું આયોજન છે અને એ દિવસે જ અમે એક સંકલ્પ કરવાના છે નવરંગ નેચર ક્લબ કે આવતા ચોમાસામાં 300 ગામની અંદર અમે કલમી ફળાવ રોપા એક ગામમાં 1000 લેખે રાહત દરે વિતરણ કરશું. અમે દર વર્ષે 200 ગામ તો લઈએ જ છીએ, પણ આ વર્ષે અમે 300 ગામ એટલે લેવાના છે કે બહુ જ જરૂરિયાત છે લોકોની. કલમી ફળાવ રોપામાં કેસર કલમી આંબા હોય, કાલીપતિ ચીકુ હોય, લોટણ બોના નાળિયેરી હોય, કમરખના રોપા, કલમી બોરડી, કલમી આંબળા અને સિંગાપુર ચેરીના રોપા હોય છે. ખાસ તો ધરતી દિવસ છે ને, એટલે ધરતીમાં સમૃદ્ધ થાય, હરિયાળી થાય, પાણીની વાત કરશું. અમે 1000 સોસ ખાડા કરશું વાડીઓમાં, ખેડૂતોના સહકારથી, એના જ ખર્ચે, કે ભાઈ તમે તમારી વાડીનું જે પાણી છે એ વાડીની બહાર ન નીકળે એટલે 10 બાય 10 5 ફૂટ ઊંડો ખાડો કરી નાખો. જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે પાણી ઉતરી જાય. તમારી વાડીએ તમે ઝાડ વાવો, ત્રણેય ઋતુના, ઉનાળો, ચોમાસું ને શિયાળાના જે ફળ આપતા ઝાડ છે એ વાવો. તમારી વાડીએ ખેતરમાં પક્ષીઓ માટે જુવાર બાજરાની એક લાઈન વાવો. ટૂંકમાં ધરતીમાં સમૃદ્ધ થાય એવી કોશિશ, પ્લાસ્ટિક વપરાશ કેમ ઘટે, ઝીણા ઝીણા મુદ્દા લેવાના છે કે ભાઈ લાઇટે આપણી ખોટી રીતે બળે નહીં. વાહને તમે એક દિવસ એવું અમે નક્કી કરવાના છે કે અઠવાડિયામાં એક દિવસ પ્રાઇવેટ વાહન આપણે ન વાપરીએ અને જનરલ વાહન વાપરીએ, એવું અમે કરવાના છે. શરૂઆત ઘણા બધા મિત્રોમાં એગ્રી થઈ જ ગયા છે. એટલે ટૂંકમાં ધરતીમાં સમૃદ્ધ થાય એવા બધાય પ્રયત્નોથી પ્લાસ્ટિકથી માંડીને બધું અમે કરવાના છે.